નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. દલિત સમાજ પર અત્યાચારનો જીવંત દાખલો સાણંદ તાલુકાના ગીબપુરા ગામમાં જોવા મળ્યો છે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ગીબપુરા ગામના વણકરવાસના ગરીબ પરિવારોને દબાણનું કારણ બતાવીને ઘર તોડવાની નોટિસ આપવામાં આવે છે. તેમજ રસ્તા, લાઇટ અને પાણી બાબતે ગામના સરપંચ દ્વારા વણકર સમાજના પરિવારો સાથે ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે. વણકર સમાજ સિવાયના બાકીના મકાનોને કોઈપણ જાતની નોટિસ આપવામાં આવતી નથી. ફક્ત વણકર સમાજને જ ટાર્ગેટ કરવામાં આવે છે, જેને કારણે ગીબપુરા ગામના વણકર સમાજે અવારનવાર અનેક જગ્યાએ પોતાની રજૂઆતો કરી છે. એટ્રોસિટીની એફઆઈઆર પણ દાખલ કરાવેલ છે. પોલીસ તપાસ કરી રહી છે, જેને લઈને સાણંદના મામલતદારને વણકર સમાજ તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હવે જોવાનું એ રહેશે કે મામલતદાર સાહેબ આમાં શું કાર્યવાહી કરે છે.
દર્શક મિત્રો, અત્યારે સાણંદમાં ગીબપુરા ગામમાં આવ્યા છે. અહીં ગી- ગીબપુરા ગામમાં જે સ્થાનિકો અહીંયા રહે છે એ લોકોને ઘણી બધી સરપંચ તરફથી અને ગ્રામ પંચાયત તરફથી ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે. તો હવે આપણે અહીંના સ્થાનિકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે એમને શું તકલીફો પડી રહી છે અને અહીંયા શું હાલાત થઈ રહ્યો છે. શું થયું છે અહીંયા?
હા, અમારા ગીબપુરા ગામમાં વણકર દલિત સમાજને આ બિનકાયદેસર દબાણોના એવાનો નોટિસો આપે છે. પછી એક મારા ભત્રીજાને માર્યો અને પાણી વચ્ચે બંધ કરી દીધું. આવું બધું કર્યા રહ્યા છે.
દબાણમાં શેના માટે તમને નોટિસો આપે છે?
દબાણની એટલે કે તમારું બિનકાયદેસર છે એવું.
તમે અહીંયા કેટલા વર્ષથી રહો છો?
અમારે એંસી વર્ષ જેવું થઈ ગયું.
એસી વર્ષથી રહો છો તો બી અત્યાર સુધી આની પહેલાની જે સરપંચ ગ્રામ પંચાયત હતી એમને નથી.
એ એમને નથી કર્યું.
અત્યારે અત્યારે આ થવાનું કારણ
અત્યારના સરપંચ અત્યારના સરપંચને જ આ બધું ધંધા કરે.
શું કરી રહ્યા છે અત્યારે? શું
અત્યારે આ દબાણ ઉપર ચારથી ત્રણ નોટિસો તમારી પર આવી જ ગઈ છે ઓલરેડી.
બરાબર.
પરેશાન કરે છે માનસિક રીતે, નોટિસો આપીને બીજી કોઈ રીતે પરેશાન કરે.
અને અમે એનો જવાબ સામે આલે છે, પણ અહીંયાથી કોઈનો જવાબ હજુ આવ્યો નથી.
શરૂઆતની જે પહેલી ગ્રામસભા હતી એમાં મારા મમ્મી, સિત્તેર વર્ષના મમ્મી, અમારું અહીંયા જે એક વણકરવાસમાં છે પ્લોટ છે, તો તેના વિશે એમ કે કંઈક માહિતી એને સરકારી સહાય મળતી હોય તો એની વાત કરવા ગયેલા. તો મારા મમ્મીને જે સરપંચના દીકરા એ અંદર બેઠેલા, એ વહીવટ એ કરે છે સરપંચનો, અને એમણે એને એમણે ધમકાઈ નાખેલા કે ત્યાં તમારું કશું નથી, બધું સરકારું છે. અને મારા મમ્મી રોઈ પડેલા પહેલી જ ગ્રામસભામાં. એટલે જ્યારથી જે નવા સરપંચ આવ્યા છે ત્યારથી અમારા અનુસૂચિત જાતિ વિસ્તાર અને અનુસૂચિત ટ્રાઇબ એસટીના વિરુદ્ધમાં જ છે અને વિરોધી રીતે અમને અનેક રીતે માનસિક રીતે પરેશાન કરે છે અને અમુક રીતે આ બધી રીતે તમારું કરી નાખીશું એ રીતે અમને હેરાન કરે છે.
અત્યારે તમને સગવડ શું મળી રહી છે?
સગવડ કોઈ જ નહીં.
અહીંયા તમારે ત્યાં લાઇટ, પાણી?
બધું ઓછું હતું.
લાઇટ, પાણી.
હમણાં થોડાક દિવસે અમને હેરાન બહુ કરે આ લોકો, બરોબર? રોડ બનવાના હિસાબે સરકારી ખાતી એ કે સરકારી દબાણ આવશે, દબાણ.
વચ્ચે પાણીની તકલીફ થઈ, પછી
સાહેબ, હવે દર- રોડ જેટલો હોય એટલો કરો તો વાંધો નથી, ભલે સરકારમાં અમારી જગ્યા જાય, પણ હવે અમે ગરીબ માણસ, અમારા અ, એ ઘર સિવાય બીજી કોઈ જગ્યા હોતી નહીં, કોઈ મિલકત માયા કાંઈ સ નહીં.
વર્ષોથી બનાવેલા.
દબાણ છે, દબાણ છે, અમારા ઘર પાડવાની કોશિશ એ લોકો કરે છે, બરોબર? અમારા હિન્દુ છોકરાઓને તે ઘણી વખત એમને હાથ ઉપાડો, અમને ધમકીઓ આપો કે ભાઈ આવું થશે, આવું થશે, લાઇટો બંધ કરી નાખો, પાણી બંધ કરી નાખો, બરોબર? કોઈ જગ્યાએ કોઈ ગા- ગામમાં સુવિધા લગી રહે નથી, બરોબર? અને વારંવાર અમને આવી રીતે હેરાન કરે છે. તો અમે સરકારને એટલું જ કહીએ છીએ કે કાંઈ એમને સરકાર સહાય આપો, ચમ કે અમારા હિન્દુના ઘરમાં આપે જ છે. અમારે એમનું કોઈ કાંઈ બગાડવું નથી. દબાણ કરો તો બે બાજુ કરો, એક બાજુ નહીં. અમારી જોડે કઈ એમની જોડે માલ માલ મિલકત અમારી જોડે નથી. અમારે તો બાપ દાદાની આટલું છ જ તે આ પાડશો તમે જશું જ ક્યાં? પહેલા પ્રથમ સો એટલું જ કૂદો, બહુમાં કૂદવામાં મજા નહીં.
એટલે જે રસ્તાનું આજે રસ્તાનું જે દબાણ ખસેડવાની જે વાત છે, એ રસ્તા તો બે બાજુ મકાનો છે.
બે બાજુ, બે બાજુ, બસ.
હા, તો બે બાજુની માપદંડ થયા પછી રસ્તો.
અમને એકને જ અમને એકને જ ખાલી એ આપો છો નોટિસ, અમને એકને જ આપો છો, એક એક જ બાજુ બસ, હિન્દુ બાજુ એક જ તે, એમની બાજુ કોઈ નોટિસ એક આવી હજુ નથી.
વણકર સમાજનું જ છે, દલિત સમાજ.
વારંવાર નોટિસો આવે, પાડી દેવાના, તમે ખાલી કરો, આમ કરો, પણ અમે ક્યાં જઈએ ખાલી કરીને? અમે તો કેટલા પૂર્વજો અહીંયા આગળ મારા દાદાના દાદાની પેઢીના વખતમાં રહેતા હશે. આ લોકો જાય જ ક્યાં બચારા? પહેલા પ્રથમ આમની જો કોઈ મિલકત નહીં, આમ મેકીને એ લોકો ક્યાંક બીજે જશે. આમની જોડે કશું હોય નહીં. કોઈ ઘર કામ કરો, કોઈ મહેનત કરો, કોઈ કંપનીમાં જાય, બસ એવી રીતે એ લોકોનો ગુજારો કરો. બીજું આમની જોડે કશું સો નહીં. એ કરે એ ખોટું જ કરે.
અને અને પેલા રજૂઆતો તમે ક્યાં ક્યાં કરી હતી?
આ તો બધી રજૂઆતો ચાઈની ચાઈ પોકેલી જ હશે પહેલા મામલતદારમાં.
મામલતદાર, કલેક્ટર, પછી સીએમ સુધી પકડે ને, સીએમ સુધી સુધી પકડી જાય છે. કલેક્ટર પછી કલેક્ટર પછી આપણા પીઆઈ, આપણા પોલીસ સ્ટેશનમાં સુધી અરજી બધે પકડેલી છે, પણ એનો કોઈ હજુ જવાબ આવ્યો નથી.
કોઈ બી જગ્યાએ જતી તમે જ્યાં જ્યાં અરજીઓ કરી ત્યાંથી કોઈ જાતની મદદ મળી, ત્યાંથી કોઈ સહાય મળી, અથવા કોઈ બી જાતની
મદદ કોઈ જ નહીં, કોઈ જ નહીં.
મદદ નહીં,
તપાસ કરો, કોઈ આવ્યું ખરું?
ના,
તમારી કાર્યવાહી કરીએ છીએ એવો લેટર આવેલો.
એવો લેટર દેખાયો
કેટલા ટાઈમ પહેલા લેટર આવ્યો હતો?
અ, લગભગ બે બે મહિના જેવું હશે, બે મહિના ત્રણ.
બે ત્રણ મહિના પહેલા.
એમાં શું કે એ લોકોએ કાર્યવાહી કરી કે નથી કરી, આપને જાણવા કર્યું ખરું?
કાર્યવાહીમાં કંઈ ધ્યાનમાં નહીં આવ્યું.
કોઈ જ નહીં, કોઈ જ નહીં.
આપનો પરિચય અને અહીંની શું સમસ્યા છે જણાવો.
મારું નામ કલ્પેશ છે. હું ગીબપુરા ગામમાં ઇન્દિરા આવાસમાં રહું છું. છેલ્લા પંદર વીસ પચીસ દિવસથી ગામના સરપંચ અને જે મોમીન સમાજ છે એ અમને લોકોને ખૂબ હેરાન કરી રહ્યા છે. પહેલી વાત તો પાણી, કે પાણી અમે લોકો અમારા ગામના જે બહેરા લોકો છે એ ગયા હતા આંદોલન કરી કે ભાઈ અહીંયા પાણી આવતું નથી અમારા આવાસમાં, ઠીક છે, તો એ લોકોને ગાળો બોલી અને પાછા તગડી દીધા, બરોબર. એ પછી અમે આગળ આવેદનપત્ર આપ્યું તાલુકા પંચાયતમાં કે ભાઈ અમારા પાણીની આ સમસ્યા છે, બરોબર. એ દિવસે તાલુકા પંચાયતે વાત કરી તલાટી જોડે અને પાણી આવી ગયું અમારા ગામમાં. એ દિવસે રાતે આ પાણી અમે લોકો લાયા ને એના કારણે અમારા દલિત સમાજનો એક છોકરો છે, વસંતભાઈ કરીને નામ છે, વસંત વાણિયા, ઠીક છે, એને માર મારવામાં આવ્યો અને અમારી જાતિ વિશે અપશબ્દો બોલવામાં આવે, બરોબર. એ લો અમે વીસ એકવીસ તારીખની આજુબાજુ કેસ કર્યો છે, એફઆઈઆર બી થઈ ગઈ છે, સાત જણાના નામ છે, ઠીક છે. છેલ્લા પંદર વીસ દિવસ થઈ ગયા પણ એ લોકોને હજુ સુધી પકડવામાં નથી આવ્યા, પહેલી વાત તો, બરોબર. એ રીતે એટલે આ લોકો છે ને મોમીન સમાજ ઘણું બધું છે હમણાં આ રીતે હેરાન કરી રહ્યા છે. અને પાણીની બી સુવિધા અસુવિધા છે અને બીજું રોડનો દબાણ છે. અહીંયા આગળ છેલ્લા ત્રણ વર્ષથી અમારા જે સરપંચ સાહેબ છે, ઠીક છે, એ રોડનો દબાણ ખાલી જે અમારા દલિત સમાજ છે અને જે પછાત વર્ગની કુમો છે એમની પર જ કરી રહ્યા છે, ઠીક છે. જે ગામના મોમીન સમાજ છે કે જે એ એમ કહે છે કે અમારું જ ગામ છે, બરોબર, એ બાજુ કોઈ દબાણ છે નહીં, દબાણ અમારા લોકો બાજુ જ છે. અમારા ઇન્દિરા આવાસમાં જાઓ તો એ લોકોએ ખાસું બધું દબાણ દૂર કરી નાખ્યું છે, પણ તમે ગામમાં જોશો, આ જુઓ તમે, ત્યાં આગળ દબાણ દૂર કર્યું જ નથી. અને એમનું એ જ કહેવું છે કે દબાણ ગામ બાજુ નહીં થાય, તમારા લોકો બાજુ જ થશે.
તમે જે તલાટીને તમે અરજી કરી અને જ્યારે પાણી ચાલુ થઈ ગયું પછી પાણી તમારું પાછું ફરી પાછું બંધ થઈ ગયું, તો તમે તલાટીને
હમ
ના ના, ચાલુ જ છે, ચાલુ જ છે.
મળ્યા ખરા? હા, ચાલુ ચાલુ થઈ ચાલુ ચાલુ.
એ પછી ચાલુ થઈ ગયું. એ પછી એ તલા હા તાલુકા પંચાયત
પણ તલાટીનું શું કહેવું છે આ બાબતમાં?
તલાટી તો વ્યવસ્થિત એ તો
તલાટીનું એવું કહેવું છે કે સરપંચે બંધ કરાવડાવ્યું છે.
તો તલાટી તમે રજૂઆત કરી કે આ દબાણ માટેની શું પરિસ્થિતિ થઈ રહી છે?
તલાટી જોડે ઘણી બધી રજૂઆત થઈ છે.
તલાટી શું કહી છે?
તલાટી સાહેબનું કહેવું એમ છે કે ગામવાળા સમજીને, કમિટી જે સમજીને એમની રીતે કરો એમ, આમાં મારાથી ગામવાળા નિર્ણય કરે એમ કરાય કે મારે ના કરાય એમ.
વિરોધ છે સરપંચ.
ગીબપુરા ગામમાંથી આજે મામલતદાર ઓફિસમાં આવી અને એમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે મામલતદાર સાહેબ આ આવેદનપત્ર લીધા પછી શું કાર્યવાહી કરે છે, ગીબપુરા ગામના વતનીઓ સ્થાનિકોને જે અત્યારે પરેશાની થઈ રહી છે એ બાબતે મામલતદાર સાહેબ હવે શું પગલાં ભરે છે એ જોવાનું રહ્યું. જોતા રહો SKYNET MEDIA, Ahmedabad.
SKYNET media, Ahmedabad.